Gir Somnath જિલ્લાની અંદર જે અવારનવાર ડિમોલેશનની કામગીરી થાય છે તેમને લઈને ત્યાંના જ ધારાસભ્ય એટલે કે કોંગ્રેસના જે એમએલએ છે Vimal Chudasama તે મેદાનમાં આવ્યા છે અને અવારનવાર આ જ બાબતે તેમની સામે ઘણી બધી વખત ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આવું જ કંઈક આપણે somnathમાં પણ જોયું. હવે આ બાબતે વિમલ ચુડાસમાનો મોટો ખુલાસો સામે આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે Gir Somnathની અંદર અવારનવાર ડિમોલેશન થાય છે તેમને લઈને વિમલ ચુડાસમાએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે Gir Somnathના જે કલેક્ટર છે digvijaysinh jadeja, તેમની ખુલ્લે આમ તાનાશાહી છે, તે પોતાની તાનાશાહી ચલાવી રહ્યા છે. એમને ખબર છે કે નોટિસ આપવાની હોય છે અને તેમ છતાં તે પોતાનું તંત્રનું જે બુલડોઝર છે મોકલે છે અને અચાનક ત્યાં જે લોકો રહે છે એમને બહાર કાઢવામાં આવે છે, એમને સામાન લઈ લેવાની તક પણ આપવામાં નથી આવતી અને પછી ત્યાં સીધું જ બુલડોઝર ચાલી જાય છે. જો કલેક્ટર ઈચ્છે તો એમને બીજી જગ્યા ફાળવી શકે છે, પરંતુ જ્યાં કલેક્ટર છે તે કંઈ જ આવું નથી કરતા. એટલે સૌથી પહેલા તો આપણે વિમલ ચુડાસમાને સાંભળીએ કે તેમણે મારી સાથે જે વાતચીત કરી છે, એમની ઉપર જે એફઆઈઆર નોંધવામાં આવી છે અને જે એ જ દિવસ દરમિયાન જે પોલીસ છે તેમણે મહિલાઓ સાથે શું કર્યું હતું તે પણ સાંભળીએ.
હેલો,
વિમલભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
thank you.
વિમલભાઈ, જે રીતે હવે જે આ સંઘ સર્કલ પાસે આ બધી મહિલાઓએ છાજિયા લીધા હતા અને જે રીતે ગેરકાયદે દબાણ છે એમને દૂર કરવાની કોશિશ થઈ રહી હતી, અચાનક તમે પણ એ લોકોના બચાવમાં આવ્યા અને હવે લગભગ 40 જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, આપનું શું કહેવું છે?
એમાં એવું હતું કે જે ગુડલક somnath મંદિરે આપણે જાય છે, ગુડલક સર્કલ આવે છે, એની સામે આ લોકો એરાઉન્ડ 87 લોકો, અંદાજે 87 યા 90 ઘર ત્યાં રહી છે 60-70 વર્ષથી.
હા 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 હા
હવે એ લોકોને તો 4 દિવસ પહેલા એ લોકોના ઘરમાંથી મીટર જબરદસ્તી આ લોકો અધિકારી કલેક્ટરના ઈશારે બધા કાઢી ગયા.
હા
અને પછી મને ખ્યાલ જાણ થઈ એટલે હું પાછો ત્યાં પરમ દિવસે ગયો, એટલે મેં એની વાત સાંભળી. અમને કીધું કે કોઈ નોટિસ નથી આપવામાં આવી અમને.
હા
60 વર્ષથી અમારી પાસે આનો વેરો ભરીએ છે, લાઇટ બિલ અમારા નામે છે, કૂપન છે, એ કૂપનનું એડ્રેસ એનું બોલે છે,
હા હા
પાણી વેરો ભરીએ છે
હમ
અને આ તમામ વસ્તુ ભરીએ છે. અને અમને કોઈ નોટિસ નહીં કીધું કે તમે ગમે ત્યારે અમે આવીને તમારું ડેમોલેશન કરી નાખશું.
હા
એટલે પછી મેં કીધું કે ચલો તમે કામ કરો, તમે કોર્ટ મેટર કરી નાખો. એટલે તે દિવસે સાંજે એ લોકો કોર્ટ મેટર કરી નાખી.
હા
પરમ દિવસે નોટિસ પણ ઇસ્યુ કોર્ટમાંથી થઈ
હા.
અને કાલે સવારે અચાનક વહેલી સવારે મને ફોન આવ્યો કે આ લોકો જબરદસ્તી પાડવા આવ્યા છે, ડેમોલિશન કરવા માટે આવ્યા.
હા હા.
એટલે મને ફોન કર્યો, તમે ફટાફટ આવો, એટલે હું ત્યાં પહોંચ્યો.
હા.
અને પોલીસ તંત્રને મેં પૂછ્યું કે ભાઈ તમે, પોલીસ તંત્રને પૂછ્યું કે તમે અહીંયા છો તો તમે ડેમોલેશનમાં આવ્યા છો?
હમ.
તો કે નહીં, અમે તો ડેમોલેશનમાં આવ્યો હોય તો તમારી પાસે ઓર્ડર આપ મને બતાડો, કલેક્ટર કે કોઈનો ઓર્ડર હોય તો.
હા. હા હા.
તો મને કે નહીં નહીં, અમે ડેમો કાયદો વ્યવસ્થા જાળવવા માટે, મેં કાયદો વ્યવસ્થા જાળવે છે, આ લોકો છે એમના ઘર પાસે જ બેઠા છે બધા અને શાંતિથી બેઠા છે, ગાંધી ચિંધ્યા માર્ગે કઈ બીજું તો કઈ ઓલું કરતા નથી, તો રોડ રસ્તા ખુલ્લા છે, તો તમે શું ગમે?
હમ. હા. હા હા.
તો કે અમે વહી જાય છે એવું કીધું કે અચાનક ત્યાં પ્રાંત અધિકારી આવ્યા.
હા. હા.
હવે એને કીધું કે ભાઈ તમને કહું છું ને કે ભાઈ તમે ગમે કરીને જે કરવું એ કરો, પણ આ ડેમોલેશન કરી નાખો.
હા. હા.
એટલે મેં પ્રાંત અધિકારીને પૂછ્યું કે ભાઈ તમારી પાસે ડેમોલેશન છે તો તમે આ લોકોને કોઈ નોટિસ દીધી છે?
હમ.
તમે તમારી પાસે કોઈ ઓર્ડર છે? તમે ઓર્ડર ઇસ્યુ કર્યો તો ઓર્ડરની કોપી મને બતાડો.
હા.
આ પોલીસને તમે કહો છો તો એને પણ ઓર્ડર તમે કોઈ ઇસ્યુ નથી કર્યો, તો તમને કાયદો વ્યવસ્થાને તમે ઉપરવટ થઈને છો, બાબા સાહેબના બંધારણને પણ નેવે મૂકવાનું છે તમારે.
હા. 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 હા.
અને મેં એમને પૂછ્યું તો કે નહીં, એમને કીધું કે ભાઈ પ્રાંતે કીધું કે ભાઈ કામ કરો તમે છે ને, પોલીસે કીધું પેલા ધારાસભ્યની ધરપકડ કરી લ્યો. મેં કીધું મારી ધરપકડ કરવાની ક્યાં જરૂર છે, અમે તો વ્યવહારિક વાત કરીએ છીએ. તો એ જબરજસ્તી પોલીસ તંત્ર મને મારી ધરપકડ કરી ગયા અને મને ત્યાં એસપી ઓફિસે લઈ ગયા અને આ લોકોને મારકૂટ કરી અને ત્રણ બૈરાને તો એટેક આવી ગયા, એ હોસ્પિટલે છે.
હા. હા. હમ. ઓહો.
અને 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 એ લોકોનું ઘર આખું બધું ડેમોલેશન કરી નાખ્યું.
હા.
કોર્ટ મેટર નીચલી કોર્ટ વેરાવળ કોર્ટ મેટર પણ થયેલી છે.
હા.
એટલે એક જાતની આ અમારા જાણી છે અહીંના collector digvijaysinh jadeja, એને એક જાતની તાનાશાહી જ છે.
હા. હમ. હમ.
એ એક તરફી કોઈ કોર્ટનો હુકમ નહીં, કોઈ કાયદો વ્યવસ્થા નહીં, કોઈ બાબા સાહેબનું બંધારણને પણ નેવે મૂકીને આ બધું કરી રહ્યા છે. અને લોકોને ખૂબ આજે અંદાજે 90 લોકો બે ઘર થઈ ગયા છે. એના સિવાય એમાં માલ સામાન પણ એમને કાઢવાનો સમય નો આવ્યો,
હમ. હમ.
એનો માલ સામાન પણ એટલે માલ એનો ઘર વસ્ત્રી સહિત એને ડેમોલેશન કર્યું છે.
હમ. હમ.
એટલે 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 અને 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 એ તો કર્યું છે, મારા ખૂબ મારકૂટે કરી પોલીસ તંત્ર દ્વારા, ને એને સિવાય મારી ઉપર ખોટી રીતે એફઆઈઆર, મારી ઉપર ફરજમાં રૂકાવટ કરી કે નાયબ મામલતદાર પાસે કરાવી.
હા.
એ નાયબ મામલતદાર તો ત્યાં આવ્યા જ નતા, મેં એમને જોયા નતા.
હા. હા.
પોલીસ તંત્રના પ્રાંત આવ્યા ત્યારે તો એ 10-15 મિનિટમાં તો મને લઈ ગયા હતા. તો એ ખોટી રીતે મારી ઉપર, આ લોકો ઉપર ફરજમાં રૂકાવટ નાખી, રાયોટિંગ ગુનો નાખ્યો અને ખોટી રીતે લખ્યું કે અધિકારીને લાગ્યું છે.
હમ. હા.
ત્યાં કઈ એવું થયું જ નથી. સમૂહ કે પોલીસ તંત્રએ મારકૂટ કરી છે, લોકોને બૈરાને ખૂબ માર્યા છે.
તો સામે એવો સવાલ છે કે છૂટા પથ્થર ફેંકવાનો આરોપ પણ છે, જે પોલીસ અધિકારી મનોહરસિંહ જાડેજા તો એવું કહે છે.
પણ છૂટા પથ્થર ફેંકા હોય તો હું ત્યાં તો મને લાગવો જોઈએ ને.
હા. હા.
મારા વિડીયો છે, જે વિડીયો તમને બતાવો તો મારી સાથે જે મને અધિકારીઓ લઈને જાય છે તો એને લાગવો જોઈએ ને,
હમ. હા.
સમજી લેજો. એમાં અધિકારીઓ હેલ્મેટ એક કે બે પહેર્યા હતા, બીજા કોઈ તો નતા પહેર્યા.
હા.
તો એ તો ખોટી વાત છે. એ તો ખાલી ખોટો કેસ ઊભો કરવા માટે થઈ અમારી ઉપર, મારી ઉપર કેસ કરવા માટે અને પ્રજાને ડરાવવા માટે થઈને આ બધું છે કે ભવિષ્યમાં પાછું કોઈ ડેમોલેશન થાય તો હું એક ધારાસભ્ય તરીકે, લોકપ્રતિનિધિ તરીકે જઈ ન શકું.
હા.
મને નોટિસ એવી આપી છે એફઆઈઆર કરીને, એમાં કાયદા લેખા છે કે ગમે ત્યારે પોલીસ ચોકી બોલાવે તો તમારે આવવાનું,
હા. હા.
ગમે ત્યારે 5, 4 કે 5 કાયદા લેખા છે કે તમને પૂછપરછ માટે બોલાવ્યા તો તમારે આવવાનું.
હા.
એટલે એનો મતલબ કે કઈ ડેમોલેશન થાય તો લોકો મને બોલાવે પ્રજાના પ્રતિનિધિ તરીકે, તો હું ત્યાં જઈ ન શકું.
હા. હા.
એટલે એક રીતે ધારાસભ્ય અને લોકોને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યું છે.
હમ.
અને પ્રાંત અધિકારી મેં પૂછ્યું, મેં તમે શું કામ આ બધું કરો છો? કે અમને સરકારનું દબાણ છે, સરકારના પ્રેશર અમે કરીએ છીએ, એવું વિડીયોમાં સ્પષ્ટ બોલતા દેખાય છે.
હા. હા.
એટલે હજી પણ આ લોકો આવો અને હેરાનગતિ અને હેરાનગતિ ગરીબ પ્રજાને, કા મંદિર તોડવું, મસ્જિદ તોડવું, ગરીબ માણસોના મકાનો તોડવા, બે ઘર કરવા.
હા. હા. હમ.
સરકાર તંત્ર કલેક્ટર ધારે તો કલેક્ટર એ લોકોને જગ્યાઓ તો ખૂબ છે, એને 100-100 વારના પ્લોટ આપી શકે.
હા.
કલેક્ટરને પાવર છે, સરકારને પાવર છે, પ્લોટ આપે.
હા.
આ ઘરનું ઘર આ શહેરી વિભાગમાં નગરપાલિકામાં આવે છે. આવાસ યોજના બનાવી, સરકારી જગ્યા પડીને આવાસ યોજના બનાવીને ઘર આપીને કોઈ વાટાઘાટ કરીને પણ થઈ શકે ને.
હા.
પણ હવે એ વાટાઘાટ અને પ્લોટ આપે તો પ્લોટમાં નગરપાલિકા હોય તો 3.5 લાખ રૂપિયા મકાન બનાવવા માટે મળે છે, ગ્રામ્ય વિસ્તારમાં 1.5-2 લાખ રૂપિયા મળે છે, તો થઈ શકે.
હા. હા.
પણ આ લોકોને બીજું કઈ નથી, એક જાતનો ડર અને ખોફ જ ફેલાવવો છે અને ખુલ્લી દાદાગીરી જ કરવી છે.
હા. હમ. હમ.
અને હજી પણ એ લોકો આવી ઘણી જગ્યાએ મંદિર પાડશે, મસ્જિદ પાડવાના છે અને ઘણા લોકોના ગરીબના તોડ છે. તમે સાંભળ્યું નહીં હોય કે કોઈ અમારા કોઈ બિલ્ડિંગો હોય, કોમ્પ્લેક્સો હોય, હોટલો હોય, જેમાં ફાયર સેફ્ટી નો હોય, મંજૂરી નો હોય, જેમાં પાર્કિંગની સુવિધા ન હોય, કારણ કે કોમ્પ્લેક્સ હોય તો પાર્કિંગની સુવિધા હોવી જોઈએ.
હા. હમ. હા. હા.
તો પાર્કિંગ સુવિધા ન હોય તો એવા કોમ્પ્લેક્સો મંજૂરી વગરના ઊભા કરી દીધા છે.
હા.
મંજૂરી પાર્કિંગની હોય છે, પણ પાર્કિંગ વ્યવસ્થા એમાં દુકાનો બનાવી નાખી છે.
હા.
તો એવી જગ્યાએ નહીં જાય, કારણ કે શું કામ એ બધા બિલ્ડર છે ભારતીય જનતા પાર્ટીના છે. એટલે
હમ.
એટલે આ રીતે ગરીબ માણસોને હેરાન કરી અને એ જગ્યાઓ ખાલી ખાલી કરી અને આ લોકોનો હેતુ એવું છે કે અહીંના ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા બિલ્ડરો છે ત્યાં એને હોટલો બનાવવા, કે બિલ્ડિંગો બનાવવા કે જે પણ હોય એ બનાવવા માટે કોન્ટ્રાક્ટ બેઝ આપવા માટે થઈને આ બધું ચાલી રહ્યું છે.
હમ હા. વિમલભાઈ, સવાલ તો એક એ પણ છે ને, જો તમને પોલીસ પકડીને લઈ ગઈ હોય, તમારી સાથે આવું વર્તન કરવામાં આવ્યું, તો તમારા ગયા પછી એ લોકો સાથે કેવી એમણે પરિસ્થિતિ ઊભી થઈ હશે ત્યાં?
નહીં, મેં વિડીયો જોયો છે. પછી જે વિડીયો મીડિયાના માધ્યમથી, મીડિયાનો ખૂબ ખૂબ, તમામ મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા.
મેં મીડિયાના માધ્યમથી જોયું છે લોકોને.
હા.
પછી લોકો જે પાછા હું ગયો તો ત્યાં લોકોને મેં પૂછ્યું, અરે લોકો મને આવીને કહેતા હતા કે વીમા મને વાત કરતા હતા કે ખૂબ બૈરાને ખૂબ માર્યા છે, મહિલાઓ ઉપર ખૂબ લાઠીચાર્જ થઈ છે, પુરુષોને પણ ખૂબ માર્યા છે.
હા. હમ હા. હા.
હવે બિચારાને આટલા માર્યા, એ ઉભા નતા થઈ ગયા તો પથ્થર મારવાનું તો પછીની વાત છે.
હા.
અને આટલું મોટું પોલીસ તંત્રના જોર ઉપર આ કલેક્ટર દ્વારા આ બધું કરવામાં આવ્યું છે.
હા. હા.
અને ઓછામાં ઓછા આખા જિલ્લાની પોલીસ ત્યાં બોલાવી લીધેલી હતી.
હમ હમ
ખુદ કહે કે 200 કે 300, એસપી ખુદ કહે છે કે આપણે 200 જેટલા પોલીસ તંત્ર હતા.
હા.
એટલે ખૂબ તાનાશાહી ચાલી રહી છે.
હા.
સરકાર પ્રજાના પ્રતિનિધિ તરીકે હું જ્યાં સુધી પ્રજામાં, હું હંમેશા માટે પ્રજા માટે લડતો રહીશ.
હમ હા.
પણ આ અત્યારે ખુદ પ્રાંત અધિકારી કહે છે જાહેર વિડીયોમાં કે સરકારનું પ્રેશર છે.
હા.
એટલે સરકાર આ કરી રહી છે અને આ બધા અધિકારીઓ એ સરકાર કાર્યકર તરીકે કામ કરી રહ્યા છે, એક પાર્ટીના કાર્યકર તરીકે કે એમનો ખેસ પહેરીને કામ કરી રહ્યા છે.
હા. હા. હમ
કારણ કે ખેસ પહેરીને કામ કરતા હોય એ એક શું છે, એને કોઈ કાયદો નથી નડતો. અત્યારે તમને ખ્યાલ તો છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ગુનેગારે પટ્ટો પહેર્યો હોય એટલે એ શુદ્ધ થઈ જાય છે, પવિત્ર થઈ જાય છે ગુનેગાર હોય એ પણ.
હા. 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 હમ હમ
એટલે આવું બધું ચાલી રહ્યું છે ને ખૂબ ખૂબ લોકોને નુકસાન દાદાગીરી ગુંડાગીરી આ તંત્ર દ્વારા કરવામાં આવે છે. અને ખાસ કરીને અમારા કલેક્ટર જે આ ગીર સોમનાથના કલેક્ટર છે, એમની તો ખુલ્લી દાદાગીરી અને ગુંડાગીરી, જે કરવું હોય કરે, ખોટી ફરિયાદો કરાવે, ખોટું કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી ઉપર કે એમ ન કરે તો એની ઉપર એટેક કરે.
હા. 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 હા.
અને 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 આટલી હદ સુધી કે અહીંયા અમારી પ્રજા ગીર સોમનાથની હિન્દુ મુસ્લિમ બધા ભાઈચારાથી એની પ્રજા શાંતિથી અને પ્રજા જે અહીંની પ્રજા છે ભાઈચારાથી રહેતી હતી.
હા.
આજે અમારા લોકોનો ભાઈચારો પણ ડખરવાનો એમને પ્રયત્ન કર્યો છે અને શાંતિથી રહેવાવાળી પ્રજા છે.
હા. હા.
આજે આ વિસ્તારમાં અશાંતિ ફેલાવી છે.
હમ હા, બિલકુલ વિમલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.